જય હિન્દ, સ્વાગત છે આપ સૌનું. હવે તમને ખ્યાલ જ છે, તેર બાર બે હજાર પચીસના રોજ વાયરમેનની એક્ઝામ લેવાની હતી, પણ આની જગ્યાએ એક્સરે, તમને ખબર જ છે, એક્સરે આસિસ્ટન્ટ જે છે, જેમ કે લેબ આસિસ્ટન્ટ છે, એ રીતે એક્સરે આસિસ્ટન્ટની પણ એક્ઝામ આવી, રિક્રુટમેન્ટ આવી હતી ને એની એક્ઝામ તેર બાર બે હજાર પચીસના રોજ લેવાની છે. એટલે આમાં થયું શું છે? તો સેન્ટરનું મિસમેનેજમેન્ટ થયું છે. ક્લિયર છે? એના લીધે આ એક્ઝામ ટેમ્પરરી પોસ્ટપોન કરવામાં આવી છે. ક્લિયર છે? એટલે હવે ધ્યાન રાખજો, એક્ઝામ ક્યારે આવી શકે. એક્ઝામ જે છે હવે લગભગ તમારે એક મંથ એક મંથમાં લગભગ એની ડેટ ડિક્લેર થઈ જશે. ક્લિયર છે? એટલે કે ડિસેમ્બરના એન્ડ સુધીમાં આની ડેટ ડિક્લેર થઈ જશે. એટલે વધારે ચિંતા કર્યા વગર જે રીતે તમે તૈયારી કરતા હતા, જે રીતે તમારી તૈયારી કન્ટિન્યુ હતી, એ રીતે તમે તૈયારી રાખજો, કારણ કે જગ્યા છાસઠ છે. સ્ટુડન્ટ જે છે એમને ટેકનિકલ આવડતું હશે, કોઈક સ્ટુડન્ટને મેથ્સ રીઝનિંગ નહીં આવડતું હોય, કેટલા સ્ટુડન્ટને કરંટ અફેરનો કોઈ ખ્યાલ નહીં હોય, કેટલા સ્ટુડન્ટને બંધારણનો કોઈ વધારે ખ્યાલ નહીં હોય. એટલે મેરિટ જે છે એ નોમિનલ જ હશે, નોર્મલ જ હશે. એકસો ચાલીસ મેક્સિમમ તમારો તમારો ટ્રાય જે છે, તમારો મેક્સિમમ ટ્રાય કેટલો કરવાનો છે? બસો દસમાંથી મેક્સિમમ તમારે એકસો ચાલીસ સુધી લાવી દેવા. ક્લિયર છે? એમાં જુઓ, સિત્તેર માર્ક્સ એ રીતે ગણીને ચાલવાના કે એમાં મેથ્સ રીઝનિંગ છે, ટેકનિકલ છે, બંધારણ છે, એના ક્વેશ્ચન તમને એટલા ક્વેશ્ચન નથી આવડતા, પણ એકસો ચાલીસ સુધી ક્વેશ્ચન, એકસો ચાલીસ સુધી માર્ક્સ તમારે ખેંચી લેવાના રહેશે. ક્લિયર છે? કારણ કે <clears throat> જગ્યા ઓછી છે, એ પ્રમાણે આટલું મેરિટ બની શકે. અને એક્ઝામ જે છે ટેમ્પરરી, તમે અહીંયા જુઓ, લખ્યું છે આ લોકોએ, વહીવટી કારણસર મંડળ દ્વારા લેવામાં આવેલ નિર્ણય મુજબ આજે ભરતીનો જે ક્રમાંક છે ત્રણસો અગિયાર બે હજાર પચીસ છવ્વીસ Wireman વર્ગ ત્રણ હાલ પૂરતી મુલતવી રાખવાનું નક્કી કરવામાં આવેલ છે. બાકી સરકારને જરૂર છે જ વાયરમેનની. ક્લિયર છે? એટલે એવું નહીં થાય કે એક્ઝામ કેન્સલ કરી દેશે આ લોકો, ભરતી રદ કરી દેશે, એવું નહીં થાય. ટેમ્પરરી એક્ઝામ જે છે આ લોકોએ હાલ મુલતવી રાખવાનું નક્કી કરવામાં આવેલ છે મંડળ દ્વારા. ક્લિયર છે? એટલે કે હવે જો છે, હવે તમારે શું કરવાનું? તમારી પાસે ટાઈમ છે. જે લોકોની કચાશ હતી તૈયારીમાં એ લોકો મહેરબાની કરીને ટાઈમ નહીં બગાડતા. વાયરમેનના આપણે ઘણા લેક્ચર અપલોડ કરે છે યુટ્યુબ ચેનલમાં, જોઈ લેજો. ક્લિયર છે? આવનારા સમયમાં આપણે મોડલ પેપર પણ બનાવવાનો પ્રયત્ન કરીશું, તો લગભગ ચારથી પાંચ મોડલ પેપર બની જશે, તો એ આપણે વોટ્સએપના માધ્યમથી તમને શેર કરી દેવામાં આવશે. ક્લિયર છે? અને આપણી પાસે મટીરિયલ અવેલેબલ છે. જે સ્ટુડન્ટ્સને ઇન્ટરેસ્ટ હોય તો એ લોકો મને પર્સનલ મેસેજ કરી શકે છે. ક્લિયર છે? ઓકે, જય હિન્દ.